નમસ્કાર, આજે આપણે જાણવા જઈ રહ્યા છે ગુજરાતના એ ગામની કે જેને કેન્દ્રીય પર્યટન વિભાગના આખા દેશના સમગ્ર દેશના પાંત્રીસ ગામોમાં ગુજરાતનું નામ છે એ રોશન કર્યું છે, એ ખીજડીયાની વાત કરીશું. નમસ્કાર, હું છું Raman Taviya અને આજે આપણે મળી રહ્યા છીએ Chanakya યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ એ ગામની કે જેણે ગુજરાતના પર્યટન ક્ષેત્રે અપાયેલા પાંત્રીસ એ ગામો છે એમાં આપણને સ્થાન અપાયું છે, આપણી નોંધ છે એ ત્યાં દેવરાવી છે. તો વાત કરીએ ખીજડીયાની, તો તાજેતરમાં કેન્દ્રીય પર્યટન મંત્રાલય દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસના અવસરે ભારતના પાંત્રીસ ગામોને સર્વશ્રેષ્ઠ ગામનો પુરસ્કાર છે આપવામાં આવ્યો છે અને આ પુરસ્કાર છે એને બહુ ધ્યાનથી આપવાની પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે કે ગામોને સતત વિશ્વ વિકાસ લક્ષ્યાંક અને સંયુક્ત રાષ્ટ્રના વિશ્વ પર્યટન સંસ્થા યુએનડબ્લ્યુટીઓના માપદંડોને ધ્યાનમાં રાખીને પસંદ કરવામાં આવ્યું છે. હવે કેવું થશે કે તાજેતરના બે ગામ એવા છે કે સાહેબ, એક છે ઘોરડો કચ્છનું અને એક છે ખીજડીયા, કે જે પરીક્ષામાં તમને થોડા કન્ફ્યુઝન કરાવી શકે છે. જરાય મૂંઝાવાનું નહીં, ક્લિયર થોડું યાદ રાખી લો. કેન્દ્રીય પર્યટન મંત્રાલય દ્વારા તાજેતરમાં સર્વશ્રેષ્ઠ પર્યટન સ્થળમાં ગુજરાતના કયા ગામનો પસંદગી થઈ છે? તો જવાબ શું બનશે? ખીજડીયા. આ ખીજડીયા ગામને કેન્દ્રીય પર્યટન મંત્રાલય દ્વારા એવું યાદ રાખીશું. આના માત્ર માપદંડો પ્રમાણે પસંદ થયો છે, પણ એવો પ્રશ્ન પૂછાય કે સંયુક્ત રાષ્ટ્રના ડબ્લ્યુટીઓ વર્લ્ડ વિશ્વ પર્યટન સંસ્થા દ્વારા કયા ગામને શ્રેષ્ઠ પ્રવાસન સ્થળ તરીકે પસંદ થયું છે? તો એ ઘોરડો આવશે અને અહીંયા તમારો જવાબ કચ્છ રહેવાનો છે. રેડી? ક્લિયર? કેન્દ્ર સરકારનું પૂછે તો આપણું ખીજડીયા, અહીંયા સંયુક્ત રાષ્ટ્રની વર્લ્ડ ટ્રાવેલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પૂછે તો ઘોરડો. આ અંતર્ગત જે પાંત્રીસ ગામો પસંદ થયા છે એમાં પાંચ ગામને ગોલ્ડ, દસને સિલ્વર અને વીસ છે એને બ્રોન્ઝ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. આપણું જે આ ખીજડીયા છે એ ખીજડીયા ગામને સિલ્વર શ્રેણીમાં પુરસ્કૃત કરવામાં આવ્યું છે. હવે સાહેબ ખીજડીયા આપણા મગજમાં આવે ને એટલે ગામ કરતા આપણને ખીજડીયા રામસર સાઇટ તરીકે મહત્વનું લાગે છે અને એ ખીજડીયા પક્ષી અભયારણ્ય એવું આપણે જાણીએ છીએ. પક્ષીઓ છે એ આપણે ક્યારના અહીંયા સ્લાઇડમાં જોઈ રહ્યા છે. તો વાત કરીએ એ પક્ષી અભયારણ્યની કે જે જામનગરના મુખ્ય મથકથી એટલે કે જામનગરથી બાર કિલોમીટર દૂર વન્યજીવ અભયારણ્ય છે. છ પોઈન્ટ જીરો પાંચ ચોરસ કિલોમીટરનું ફેલાયેલું છે અને ઓગણીસો ને એક્યાસીમાં, આંકડો યાદ રાખીશું, અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું છે. અહીંયા તમને એવો પ્રશ્ન પૂછાય કે ગુજરાતનું સૌ પ્રથમ કયું અભયારણ્ય છે એ બન્યું? તો જવાબ છે મારી પાસે ગીર અભયારણ્ય. પણ સાલવારી વિદ્યાર્થી મિત્રો તમારે મને છે એ નીચે કોમેન્ટમાં લખી આપવાની છે. એક્યાસી કદાચ તમને નહીં પૂછાય તો પ્રશ્ન આ છૂટશે નહીં. વર્ષ બે હજાર એકવીસમાં એને રામસર સાઇટનો દરજ્જો મળેલો છે. ધ્યાનમાં રાખીશું, આને આર્દ્રભૂમિ તરીકે પસંદ કરાયું છે. આર્દ્રભૂમિ એટલે કેવી કે જેને ગુજરાતીમાં આર્દ્રભૂમિ કહીએ છીએ, અંગ્રેજીમાં આને વેટલેન્ડ સાઇટ તરીકે ઓળખવામાં આવે છે. આ આર્દ્રભૂમિની જો વાત કરીએ તો બે મીટરથી વધારે ઊંડાઈ હોવી જોઈએ નહીં, પછી એ કુદરતી હોય તો પણ ભલે અને કુદરતી રીતે સરોવર છે એને તૈયાર કરાયું હોય તો પણ ભલે. તો આ રામસર સાઇટ છે કયા વર્ષે? તો બે હજાર એકવીસમાં. અને અહીંયા બસો વીસથી વધારે સ્થળાંતરિત અને સ્થાનિક પક્ષીઓની પ્રજાતિ છે, જેમાં પેલેકિન છે, એશિયન બિલસ્ટોક છે, કાળી ગરદનવાળા બગલાઓ અને યુરેશિયન સ્નૂપબલ, ઇન્ડિયન સ્પીકર છે એ અહીંયા જોવા મળે છે. પરીક્ષામાં ખીજડીયા આપણને સૌથી વધારે ક્યાંથી પૂછાશે? કેન્દ્રીય પર્યટન મંત્રાલયનું પર્યટન સ્થળોમાં શ્રેષ્ઠ ગામ. બીજો સવાલ, રામસર સાઇટનો દરજ્જો કયા વર્ષે મળ્યો? તો બે હજાર ને એકવીસમાં. અને વાત કરીએ એ રામસર સાઇટની કે સાહેબ ગુજરાતમાં આવી કેટલી રામસર સાઇટો છે એ આવેલી છે? તો ગુજરાતમાં રામસર સાઇટ છે ચાર આવેલી છે, નળ સરોવર, થોળ, વઢવાણા અને ખીજડીયા. નળ સરોવર તમને ખ્યાલ છે ભેગું છે, સુરેન્દ્રનગર અને અમદાવાદમાં એક સાથે છે. થોળ છે મહેસાણામાં આવશે, વઢવાણા આપણે વડોદરામાં જવાનું છે અને ખીજડીયા આપણે જામનગરની વાત કરી રહ્યા છે. સૌથી પહેલી રામસર સાઇટ એવો પ્રશ્ન પૂછાય તો તમારો જવાબ નળ સરોવર હોવો જોઈએ. અને જો આ રિપોર્ટની આપણે વાત કરી રહ્યા છે કે કેન્દ્રીય પર્યટન મંત્રી દ્વારા અથવા મંત્રાલય દ્વારા રિપોર્ટ જાહેર થયો છે, તો બે મંત્રીઓના નામ પણ આપણને ક્લિયર યાદ હોવા જોઈએ. કેન્દ્રીય પર્યટન મંત્રી જી કિશન રેડ્ડી છે. ગુજરાત રાજ્યમાં પર્યટન મંત્રી મુળુભાઈ બેરા છે. બરોબર, કોણ છે ભાઈ? મુળુભાઈ બેરા. તો આ વાત હતી ખીજડીયાની. આવી જ અવનવી માહિતી સાથે જોડાયેલા રહો Chanakya e_Class સાથે. Thank you, જય હિન્દ.